જે રાજકોટ શહેરની અંદર બી ડિવિઝન ની અંદર આપણે એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પોતે સોના ચાંદીના કામમાં રોકાયેલા છે તો એમણે મહિના પહેલા જે કારીગર રાખેલો હતો એ વિજય નકુભાઈ નાગાણી એને મહિના પહેલા રાખેલા એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી જેની અંદર અમારી જે ની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોબાલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમને આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મિદ્ધામાં અને એક બાઇક પણ રિકવર કરી છે અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતા ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની ટીમ વાળો છે કારણ કે અ અત્યારે તો આપણે

મારું ખાસ ચોક્કસ કેવું છે કે આપણે નિયમોનું પાલન કરીશું તો જ આપણને વધારે સારી રીતે સ્મૂધ સિસ્ટમ પણ મળે અને આવી રીતે કોઈ પણ ઘટનાને આપણે નિવારી શકીએ અને એને બન્યા પછી ડિટેક્ટ કરવું એના કરતાં એને નિવારવા માટે યોગ્ય જાગૃતિ સાથે કામ કરવું વધારે જરૂરી છે